જમવામાં જોરદારનો ટેસડો પડી જશે એવી આપણે સરસ મજાની ગુજરાતી દાળ બનાવીશું, જેના માટે અડધો કપ તુવેરની દાળ લઈશું, જેને મેં સરસ રીતે બે પાણીથી વોશ કરી લીધી છે. હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી અને બે ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું અને તેને અડધો કલાક માટે ઢાંકીને પલળવા દઈશું. ત્યારબાદ તેમાં હળદર અને ટામેટાં નાખી અને આપણે તેને પ્રેશર કૂક કરીશું. તો અહીં દાળ સરસ પ્રેશર કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને વલોવી લઈશું. સિંગદાણાને આપણે બાફવામાં જ એડ કર્યા હતા, એટલે સિંગદાણા એકદમ સરસ બફાઈ ગયા છે. થોડું પાણી ઉમેરીને ફરીથી આપણે દાળને વલોવી લઈશું. આપને જેવી જાડી પાતળી કોઈપણ પ્રકારની દાળ પસંદ હોય એ પ્રમાણે એનું પાણી એડ કરવાનું. આ પ્રમાણેની કન્સિસ્ટન્સીની આપણે અત્યારે દાળ રાખી છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો એક તપેલીમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, મેથી, હિંગ, સુધારેલ મરચું અને છીણેલું આદું, હળદર અને લાલ મરચું નાખી આપણે સરસ મજાનો વઘાર તૈયાર કરીશું. હવે આપણે બાફેલી તુવેરની દાળ જે વલોવીને તૈયાર રાખી હતી એ ઉમેરીશું. હવે આપણે તેમાં ધાણા જીરું, ગરમ મસાલો અને ગોળ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દાળને ઉકળવા દઈશું. તો પંદરથી વીસ મિનિટ માટે ધીમા ગેસ પર આપણે દાળને ઉકળવા દઈશું. આપણે એક વખત સરસ રીતે હલાવી લઈશું અને આપણે તેને ખુલ્લી જ દસ મિનિટ માટે સરસ રીતે ઉકળવા દઈશું. દાળ જેમ જેમ ઉકળશે એમ એમ એનો ટેસ્ટ સરસ આવતો જશે. હવે દાળ સરસ ઉકળી ગઈ છે, તો ગેસને બંધ કરીને આપણે તેમાં કોથમીર એડ કરીશું. હવે ગેસ ઉપરથી દાળને નીચે ઉતારીને અડધા લીંબુનો રસ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં એક આપણે વઘાર એડ કરીશું. બે ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે તેમાં આચાર મસાલો.